શું નામ છે મારી બેન તમારું?
નવાબેન.
કેવી અટક?
કાપડી.
કયા ગામ રહેવાનું?
સાયડા.
સિટી કઈ લાગે?
થરાદ.
હવે શું તકલીફ હતી મારી બેન તમને?
ગુડાનો ઘસારો.
કેટલા વર્ષની તકલીફ હતી?
આઠ મહિના નહીં.
અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
બે વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
સરસ લો. અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ.
સરસ લો. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે એકત્રીસ પાંચમો મહિનો બે હજાર ચોવીસ. આ વિડીયો શુક્રવારનો તાજો બનાવેલો છે. શું નામ છે મારા ભાઈ તમારું?
વિષ્ણુભાઈ.
બાપાનું નામ?
લાલાભાઈ.
કેવી અટક?
કાપડી.
આ શું થાય?
મમ્મી.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ લો. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાડા અને હું અંજારથી વિઝિટ કરવા આવું છું. ત્રણ દિવસ, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, સવારે નવથી ચાર વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હશે, એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. તપાસ કરાવવા આવો એટલે રાધનપુર. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. નમસ્કાર મિત્રો.